સુનિલ જેવો શાક માર્કેટમાં પ્રવેશ્યો તો તેણે સામે બેઠેલી એક સ્ત્રીને જોઈ તો તેને આશ્ચર્ય થયું. તે બીજું કોઈ નહીં પણ તેની છૂટાછેડા પામેલી પત્ની સુમન હતી, જે જમીન પર બેસીને શાકભાજી વેચી રહી હતી. આ જોઈને સુનિલના ચહેરા પર હળવી સ્મિત આવી ગઈ. તે મનમાં ખુશ થતા વિચારવા લાગ્યો, કહેતી હતી કે મને તારાથી સો ગણો સારો પતિ મળશે, પણ આને તો કોઈ નકામો માણસ મળ્યો છે લાગે, એટલે જ પોતાની પત્ની પાસે શાકભાજી વહેંચાવી રહ્યો છે. આવું વિચારતો સુનિલ ન ઈચ્છવા છતાં જ્યાં સુમન શાકભાજી વેચી રહી હતી ત્યાં ચાલ્યો ગયો. તેની પાસે જઈને જોયું તો તે રસ્તાની બાજુમાં એક ચાદર પાથરીને ઉદાસ બેઠી હતી અને ગ્રાહકોની રાહ જોઈ રહી હતી. ચાદર પર થોડી શાકભાજી મૂકી હતી, જે હવાના ઝપાટાથી હવે જૂની લાગી રહી હતી. થોડા ફળો પણ મૂક્યા હતા, પણ તેના પર સૂકી ઘાસ જામી હોવાથી તે સારી રીતે દેખાતા ન હતા. આ જોઈને સુનિલે તરત જ પોતાના ચહેરા પર રૂમાલ બાંધી લીધો, જેથી સુમન તેને ઓળખી ન શકે. દસ વર્ષમાં તે ઘણો બદલાઈ ગયો હતો. થોડો જાડો થઈ ગયો હતો, રંગ પણ સાફ થઈ ગયો હતો. ઉપરથી સૂટ બૂટમાં એકદમ સાહેબ જેવો લાગી રહ્યો હતો. તેણે ધ્યાનથી જોયું કે સુમન ખૂબ જ પાતળી થઈ ગઈ હતી. ચહેરા પર જરા પણ રોનક ન હતી. રંગ પણ શ્યામ થઈ ગયો હતો. એક ક્ષણ માટે તો તેને લાગ્યું કે આ સુમન નથી, કોઈ બીજી છે, પણ તેના હાથ પર બનેલા ટેટૂને જોઈને તેને ખાતરી થઈ ગઈ કે આ એ જ છે. સુનિલ આ બધું વિચારી જ રહ્યો હતો કે અચાનક સુમને આશાભરી નજરે તેની તરફ જોયું અને જલ્દીથી બોલી, કહો સાહેબ, શું જોઈએ છે? હમણાં જ તોલી આપું છું. સુમનના આટલું કહેતા જ પાસે શાકભાજી વેચી રહેલી એક મહિલાએ તેની વાત કાપીને કહ્યું, ના સાહેબ, તેની પાસે ન જાઓ. તેની પાસે તો વાસી શાકભાજી છે. તાજી શાકભાજી લેવી હોય તો અહીં આવો. સુમન ગભરાઈને બોલી, વાસી નથી સાહેબ, બસ તડકાના કારણે થોડી જૂની લાગી રહી છે. બાકી મેં આજે સવારે જ ખરીદી હતી. તેના ચહેરા પરની લાચારી અને મજબૂરીના ભાવ જોઈને સુનિલનું દિલ ધડકી ઉઠ્યું. છેવટે જિંદગીના પાંચ વર્ષ તેની સાથે વિતાવ્યા હતા. છૂટાછેડા જરૂર થઈ ગયા હતા, પણ તે પાંચ વર્ષોમાં કેટલીક યાદગાર અને સુંદર ક્ષણો પણ વીતી હતી. સુનિલ કંઈ પણ બોલ્યા વિના ફળો પરથી ઘાસ હટાવીને જોવા લાગ્યો. સફરજન સારી જાતના હતા, પણ તેમાં કરચલીઓ પડી ગઈ હતી. જૂના હોવાને કારણે તે દબાયેલા લાગી રહ્યા હતા. તેમને જોઈને સુનિલ બોલ્યો, આ તો ખરેખર ખરાબ થઈ ગયા છે. આ સાંભળતા જ સુમન અધીર થઈને બોલી, ના સાહેબ, ખરાબ નથી, બસ થોડા સુસ્ત થઈ ગયા છે. લઈ લો ને સાહેબ, સાંજનો સમય છે, સસ્તામાં આપી દઈશ.
પણ સુનિલ તેની વાત સાંભળ્યા વિના જ ત્યાંથી જવાનો ડોળ કરતા બોલ્યો, હું જાણું છું આ ખરાબ થઈ ગયા છે. છાલ ઉતારીને જુઓ, અંદરથી કાળા પડી ગયા હશે. સુમન વિનંતી કરતા બોલી, ના સાહેબ, તમે એક સફરજન ખાઈને તો જુઓ, જો ખરાબ લાગે તો ન લેતા. શું છે ને સાહેબ, બે દિવસથી દીકરીની તબિયત ખરાબ ચાલી રહી છે, આ કારણે દુકાન વ્યવસ્થિત રીતે લગાવી નથી શકતી. દીકરીનું નામ સાંભળતા જ સુનિલને આંચકો લાગ્યો. તેની સામે તેની વહાલી દીકરીનો ચહેરો ઉભરી આવ્યો. છૂટાછેડા સમયે તેણે તેને છેલ્લી વાર જોઈ હતી. તે સમયે તે માત્ર એક વર્ષની હતી. હવે તો તે લગભગ દસ અગિયાર વર્ષની થઈ ગઈ હશે. તે વિચારી જ રહ્યો હતો કે ત્યારે જ સુમન એક સફરજન ઉપાડીને તેની તરફ લંબાવવા લાગી. પણ સુનિલ તો દીકરીના વિચારોમાં ખોવાઈ ગયો હતો. દીકરીની તબિયત ખરાબ હોવાના સમાચાર સાંભળીને તેનું દિલ તૂટીને વિખરાઈ ગયું. લો સાહેબ, ચાખીને જોઈ લો, સુમને સફરજન આગળ વધારતા કહ્યું. પણ તેની વાત સાંભળ્યા વિના સુનિલ જલ્દીથી બોલ્યો, બધા સફરજન તોલી દો. આ સાંભળીને સુમન આશ્ચર્યથી તેની તરફ જોવા લાગી. શું કહ્યું સાહેબ, બધા તોલી દઉં? જી હા, બધા તોલી દો. આ સાંભળીને સુમન ખુશી ખુશી બધા સફરજન તોલવા લાગી. કુલ છ કિલો સફરજન નીકળ્યા. તે તેમને પોલિથીનમાં નાખીને આપતા બોલી, હું તો રૂપિયા સો કિલોના હિસાબે વેચી રહી છું સાહેબ, પણ તમે છ કિલો લઈ રહ્યા છો એટલે નેવું રૂપિયા કિલોના હિસાબે પૈસા આપી દો. કુલ મળીને પાંચસો ચાલીસ રૂપિયા થાય છે. તમે ઉપરના ચાલીસ રૂપિયા રહેવા દો, હવે પાંચસો જ આપી દો. હા સાંભળીને સુનિલે કહ્યું, તમારી દીકરી બીમાર છે એટલે રૂપિયા સો કિલોના ભાવથી જ પૈસા લઈ લો. એમ કહેતા તેણે એક પાંચસો રૂપિયાની નોટ અને તેની અંદર જ બીજી પાંચસો રૂપિયાની નોટ છુપાવીને સુમનના હાથમાં આપી અને ત્યાંથી ચાલ્યો ગયો. પાંચસોની બે બે નોટ જોઈને સુમને પાછળથી બૂમ પાડી, ઊભા રહો સાહેબ, સો રૂપિયા કિલોના હિસાબે ગણો તો પણ છસો જ થાય છે, એટલે તમારા ચારસો રૂપિયા પાછા લઈ જાઓ. સુનિલ ત્યાં જ થોભી ગયો, પણ કંઈ બોલ્યો નહીં. સુમન ઊભી થઈને તેની પાસે આવી અને બોલી, ભીખ નથી જોઈતી સાહેબ, ભીખ ન માંગવી પડે એટલે જ આ દુકાન લગાવીને બેઠી છું. તેની વાત સાંભળીને સુનિલથી રહેવાયું નહીં અને તેણે પૂછી લીધું, તમારા પતિ કંઈ નથી કરતા? આના પર સુમને ચારસો રૂપિયા તેના હાથ પર રાખતા કહ્યું, પતિથી દસ વર્ષ પહેલા છૂટાછેડા થઈ ગયા હતા સાહેબ. ત્યારે જ સુનિલે બીજી તરફ મોઢું ફેરવતા કહ્યું, તમારા જેવી ખુદ્દાર સ્ત્રી સાથે તમારા પતિએ જરૂર કંઈક ખોટું કર્યું હશે, ત્યારે જ સંબંધ તૂટી ગયો હશે. ના સાહેબ, પતિ તો બહુ સારા હતા, બસ દિવસો ખરાબ હતા અમારા. એમ કહેતા કહેતા સુમનની આંખો ભીની થઈ ગઈ. હવે સુનિલ પણ ત્યાં વધુ રોકાઈ શક્યો નહીં અને જલ્દીથી પોતાની ગાડી પાસે ચાલ્યો ગયો.
ત્યાં જઈને તેણે પાછું વળીને જોયું તો સુમન પોતાની દુકાન સંકેલી રહી હતી. કદાચ તેની આજની મજૂરી પૂરી થઈ ગઈ હતી, એટલે તે અંધારું થતાં પહેલાં જ ઘરે જઈ રહી હતી. સુનિલનું મન થઈ રહ્યું હતું કે તે પણ તેની પાછળ જાય, જેથી ખબર પડે કે સુમન રહે છે ક્યાં. તેનું પોતાની દીકરી ખુશીને જોવાનું ખૂબ મન થઈ રહ્યું હતું, એટલે તેના દિલમાં એક ખેંચાણ જેવું લાગવા લાગ્યું. સુમને છૂટાછેડા પછી બીજા લગ્ન નહોતા કર્યા. આ વાત પણ સુનિલના મગજમાં ખટકી રહી હતી, એટલે જ તે સુમનના ત્યાંથી જવાનો ઇંતજાર કરવા લાગ્યો. જ્યારે સુમન તેની વધેલી શાકભાજીને એક થેલીમાં મૂકીને ઘર તરફ ચાલવા લાગી, ત્યારે સુનિલ પણ પગપાળા જ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો, પરંતુ ઘણું અંતર રાખીને, જેથી સુમન તેને જોઈ ન શકે. સુનિલના મગજમાં એક જ સવાલ વારંવાર ગુંજી રહ્યો હતો, સુમન જયપુરમાં કેવી રીતે આવી ગઈ? તેનું ઘર તો દૂર એક ગામમાં હતું, ત્યાં તેના ત્રણ ભાઈઓ હતા. તેઓએ પોતાની બહેનને એકલી કેવી રીતે છોડી દીધી? છૂટાછેડા સમયે તો મોટા ઉછળી રહ્યા હતા કે અમે અમારી બહેનને આખી જિંદગી રાખી શકીએ છીએ. હવે ક્યાં ગયો તેમનો તે ઘમંડ? ખેર, આજે સુમનના જવાબથી તેને થોડી તસલ્લી મળી કે પતિ સારો હતો સાહેબ, બસ દિવસો ખરાબ હતા. મતલબ સુમન આજે પણ તેને ખરાબ માનતી ન હતી. વિચારતા વિચારતા અચાનક સુનિલનું દિલ ભરાઈ આવ્યું. આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. તેને યાદ આવ્યું કે એક રાત્રે સુમને તેને કહ્યું હતું, તમે મારા સ્વાભિમાનની રક્ષા કરજો, બાકી તમારી સાથે રહીને હું બધું સહન કરી લઈશ. પણ તે તેના સ્વાભિમાનની રક્ષા કરી શક્યો નહીં. સુનિલની સામે જ તેની ભાભી સુમનને અપમાનિત કરતી હતી અને તે ચૂપચાપ ઊભો સાંભળતો રહેતો હતો. સુમન ખુદ્દાર હતી. કોઈ ભૂલ વગર માથું નમાવવું તેને જરા પણ પસંદ ન હતું, એટલે તે પોતાના પિયર ચાલી આવી. ત્યારબાદ ભાભીની વાતોમાં આવીને સુનિલે તેને છૂટાછેડાની નોટિસ મોકલી દીધી. આ તેની સૌથી મોટી ભૂલ હતી. એક ઝટકામાં સંબંધ જ તોડી નાખ્યો, કારણ કે સુનિલ પોતાના ભાઈ ભાભીની ખૂબ ઇજ્જત કરતો હતો, એટલે તેણે પત્ની કરતાં ભાભી પર વધુ વિશ્વાસ કર્યો. સુમન સાથે તેના જીવનના પહેલા બે ત્રણ વર્ષ ખૂબ સારા ગયા હતા, પણ પછી ધીમે ધીમે કંકાસ શરૂ થઈ ગઈ. જ્યારે ક્યારેક તેની ભાભી કોઈ વાત પર તેની દીકરી ખુશીને થપ્પડ મારી દેતી તો સુમનને તે બિલકુલ સારું ન લાગતું હતું. આ વાત પર અવારનવાર ઘરમાં ઝઘડો થઈ જતો. બસ આ જ કંકાસ અને ઝઘડાના કારણે સુમન સુનિલ પર અલગ થવાનું દબાણ બનાવવા લાગી, જે સુનિલને જરા પણ ગમતું ન હતું. સુનિલના ભાઈ ભાભી નહોતા ઈચ્છતા કે પૈતૃક દુકાનની વહેંચણી થાય, કારણ કે તેઓ તેને એકલા જ હડપ કરવા માંગતા હતા.
જ્યારે સુનિલ પણ પોતાના ભાઈ સાથે દુકાન પર બરાબર કામ કરતો હતો. તેમ છતાં જ્યારે તેને અથવા સુમનને પૈસાની જરૂર પડતી તો તેમને ભાભી પાસેથી માંગવા પડતા. બસ આ જ વાત સુમનને સારી ન લાગતી હતી. આ બધા વિચારોમાં ખોવાયેલા અચાનક સુનિલે જોયું કે સુમન તેની આંખોથી ઓઝલ થઈ ગઈ. ત્યારે તેનું ધ્યાન ગયું કે સુમન એક મેડિકલ સ્ટોરમાંથી કેટલીક દવાઓ લઈ રહી હતી. દવા લઈને તે એક ગલીમાં ચાલી ગઈ તો સુનિલ પણ થોડું અંતર રાખીને તેની પાછળ પાછળ ચાલ્યો ગયો. ચાલતા ચાલતા સુમન શહેરની બહારની એક શેરીમાં પહોંચી ગઈ. થોડું દૂર ચાલ્યા પછી તે એક જૂના જર્જરિત ઘરમાં પ્રવેશી ગઈ, જેમાં રૂમના નામે માત્ર બે ખરાબ હાલતવાળા રૂમ હતા. ત્યાં બહાર ચોકમાં બે ખાટલા પડ્યા હતા. એક પર તેની દીકરી ખુશી સૂતી હતી, બીજા ખાટલા પર એક વૃદ્ધા સૂતી હતી. સુનિલે જોયું કે સુમન પહોંચતા જ તે વૃદ્ધા ઉઠીને બેઠી થઈ ગઈ. તેમનો ચહેરો જોતા જ સુનિલે તેમને ઓળખી લીધી. આ તો સુમનની માં જ છે, એટલે કે તેની સાસુમાં. માને જોતા જ ખુશી પણ ઉઠી ગઈ. સુનિલનું ધ્યાન ગયું કે હવે ખુશી પહેલા કરતાં મોટી થઈ ગઈ હતી, પણ ખૂબ નબળી લાગી રહી હતી. તેને જોતા જ સુનિલના દિલમાંથી ઝરણું વહેવા લાગ્યું. તેનું મન થયું કે તે દોડીને ખુશીને પોતાના ગળે લગાવી લે. તે બેચેન થઈને ઘણી વાર સુધી ખુશીને જોતો રહ્યો. આંખોમાંથી આંસુ વહેતા રહ્યા, પણ લાખ પ્રયત્ન કરવા છતાં તે ઘરની અંદર જઈ શક્યો નહીં. જલ્દી જ તે પાછો ફર્યો. આજે તેને પોતાની ભાભી પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, જેણે તેના હસતા ખેલતા પરિવારને બરબાદ કરી દીધો હતો. છૂટાછેડા સમયે ભાભી કહેતી હતી, જલ્દી જ હું તમારા લગ્ન કરાવી દઈશ. પણ દસ વર્ષ વીતી ગયા, ભાભીએ આજ સુધી લગ્નનો કોઈ ઉલ્લેખ પણ કર્યો નથી. આ શહેરમાં તે એકલો જ રહેતો હતો. અહીં તેના ભાઈએ એક દુકાન અને બે બેડરૂમનું ઘર ખરીદીને આપ્યું હતું, જેથી ધંધાને વધુ આગળ વધારી શકાય. સુનિલ એકલો જ દુકાન સંભાળતો હતો. ઘર પણ ઠીક દુકાનની પાછળ જ હતું અને તે તેમાં એકલો જ રહેતો હતો. ભાઈ ભાભી તેને આગળ પણ વગર લગ્નના જ રાખવા માંગતા હતા, જેથી તે ભાગ ન માંગી શકે અને જિંદગીભર તેમના માટે કમાતો રહે. એટલા માટે સુનિલનો મોટો ભાઈ દર અઠવાડિયે દુકાન પર આવતો અને બચતના બધા પૈસા લઈને જતો રહેતો. પણ કહેવાય છે ને કે ઉપરવાળાના ઘરે દેર છે, અંધેર નથી. ભગવાનના સહયોગથી બંને છૂટાછેડા પામેલા પતિ પત્ની એક જ શહેરમાં આવી ગયા. અત્યાર સુધી બંને બીજા લગ્ન પણ કર્યા નહોતા. હવે સુનિલનો નવો રૂટીન બની ગયો. તે રોજ સાંજે રૂમાલથી ચહેરો ઢાંકીને સુમનની દુકાન પર જતો, ઢગલા બંધ શાકભાજી અને ફળો ખરીદીને લાવતો, જેથી સુમન પોતાની દીકરીનું સારી રીતે પાલન પોષણ કરી શકે. તે દિવસભર એ જ વિચારતો રહેતો કે જઈને સુમનને મળે, પણ વગર ચહેરો ઢાંકે તેની સામે જવાની હિંમત નહોતી થતી.
જે શાકભાજી ખરીદીને લાવતો તેમાંથી જેટલી જરૂર હોય તેટલી રાખી લેતો અને બાકી બચેલી શાકભાજી રખડતા પશુઓને ખવડાવી દેતો. દિવસો આમ જ વીતતા ગયા. કેટલાક દિવસો પછી જ્યારે સુનિલનો ભાઈ હિસાબ લેવા દુકાન પર આવ્યો તો તેણે પૂછ્યું, બચતના બધા પૈસા ક્યાં ગયા? તો સુનિલ બોલ્યો, ખર્ચ થઈ ગયા ભાઈ. આટલું સાંભળતા જ તેનો ભાઈ ગુસ્સામાં બોલ્યો, આટલા બધા રૂપિયા ક્યાં ખર્ચ કરી દીધા તે? આજ સુધી તો ક્યારેય ફાલતુ ખર્ચો કર્યો નથી, તો હવે તને ક્યાં વ્યસન લાગી ગયા છે? ભાઈનો ગુસ્સો જોઈને સુનિલ બોલ્યો, ગુસ્સે શા માટે થઈ રહ્યા છો ભાઈ? કમાયા પણ તો મેં જ હતા, એટલે ખર્ચ કરી દીધા. મારી પણ તો કંઈક જરૂરિયાતો હોઈ શકે છે. આટલું સાંભળતા જ તેનો ભાઈ વધુ ભડકી ગયો, તને શરમ નથી આવતી? મારાથી મોઢું ચલાવવા લાગ્યો છે. પણ સુનિલ ભાઈનો ગુસ્સો જોઈને પણ શાંત રહ્યો અને બોલ્યો, મોઢું નથી ચલાવી રહ્યો ભાઈ, બસ શાંતિથી એક વાત કરી રહ્યો છું કે જો હું કમાઉં છું તો ખર્ચ પણ કરી શકું છું. આ ઘર અને દુકાન તો તમે મારા નામે જ ખરીદી હતી, એટલે હવે તેને મને જ આપી દો. તમારી પાસે પૈતૃક ઘર અને મોટી દુકાન છે, જેની કિંમત તેનાથી ક્યાંય વધારે છે. તમે પૈતૃક જમીન જાયદાદ રાખો અને આ નાનું ઘર અને દુકાન મને આપી દો, કારણ કે હવે હું એકલો જ જીવવા માંગુ છું. સુનિલની વાત સાંભળીને તેનો ભાઈ શાંત થઈ ગયો અને ધીરેથી બોલ્યો, તું કેવી વાતો કરી રહ્યો છે છોટું? હું તને એકલો કેવી રીતે છોડી શકું? હજુ તો મારે તારા લગ્ન કરાવવાના છે, તારું ઘર ફરીથી વસાવવાનું છે. ત્યારે જ સુનિલે ભાઈની વાત વચ્ચે જ કાપતા કહ્યું, હવે મારી ખોટી ફિકર કરવાનું છોડી દો ભાઈ. તમે અને ભાભીએ મળીને મને મારી પત્નીથી અલગ કરી દીધો. તમારા બંનેના કારણે મારું વસેલું વસાયેલું ઘર ઉજળી ગયું. દસ વર્ષ થઈ ગયા મારા લગ્ન તૂટ્યાને, પણ આજ સુધી શું તમે મારા લગ્નની વાત કરી છે? નહીં ને? કારણ કે સચ્ચાઈ એ જ છે કે તમે લોકો મારા લગ્ન કરાવવા જ નહોતા માગતા. તમે લોકોને બસ એક નોકર જોઈતો હતો જે જિંદગીભર તમારા માટે કમાતો રહે. જો પપ્પા મારા લગ્ન કરાવીને ન મર્યા હોત તો તમે લોકો મારા પહેલા લગ્ન પણ ન થવા દેતા, કારણ કે તમને તો ફ્રીમાં એક નોકર મળી ગયો હતો, સાથે મારી પ્રોપર્ટી પણ. પણ હવે કાન ખોલીને સાંભળી લો ભાઈ, હવે તમે લોકો મારા લગ્ન શા માટે કરાવશો? હું જાતે જ મારા લગ્ન કરી લઈશ. ભગવાન માટે હવે મને મારા હાલ પર છોડી દો અને જો કંઈ ખોટું કરવાનું વિચાર્યું પણ તો ગામ જઈને પૈતૃક પ્રોપર્ટીમાં પણ મારો હિસ્સો લઈશ. સુનિલની વાતો સાંભળીને તેનો મોટો ભાઈ સમજી ચૂક્યો હતો કે હવે તેની ચાલાકી પકડાઈ ગઈ હતી. હવે તેની અને તેની પત્નીની કોઈ દાળ ગળવાની ન હતી. આજે ખોટા સંબંધનો નકાબ ઉતરી ચૂક્યો હતો. તે પોતાના ભાઈનો હિસ્સો મારીને પોતાના દીકરાઓ માટે વધુ પ્રોપર્ટી છોડીને જવા માંગતો હતો, પણ હવે તેનું આ સપનું ચકનાચૂર થઈ ગયું હતું. જ્યારે સુનિલ ગામની જમીન જાયદાદમાં પોતાનો હિસ્સો ન માંગી લે તે ડરથી તેનો ભાઈ ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો.
હવે સુનિલ પણ ભાઈ અને ભાભીના જંગલમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ ચૂક્યો હતો. આજે તેને સુમન અને પોતાની દીકરી ખુશીની ખૂબ યાદ આવી રહી હતી, એટલે બપોરના સમયે જ તે સુમનની દુકાન પર પહોંચી ગયો. તેણે જોયું કે આજે સુમન ઢંગના કપડાં પહેરીને બેઠી હતી, પણ તેની આંખોમાં ચિંતા અને ઉદાસી સ્પષ્ટ દેખાઈ રહી હતી. સુનિલ પાસે જઈને બોલ્યો, તમારી દીકરી હવે કેવી છે? સુમને તેને ઘૂરતા કહ્યું, શું તે માત્ર મારી દીકરી છે, તમારી નહીં? આ સાંભળતા સુનિલ ચોંકી ગયો. રૂમાલથી મોઢું ઢાંકેલું હોવા છતાં સુમને મને ઓળખી લીધો. ત્યારે સુમન તેની આંખોમાં જોતા બોલી, રોજ દીકરીની ખબર પૂછવા ચાલ્યા આવો છો તો મળી કેમ નથી લેતા? શું તમારા ભાઈ ભાભીએ મનાઈ કરી છે? સુનિલે ચહેરા પરથી રૂમાલ હટાવ્યો અને ભરેલી આંખોથી બોલ્યો, ખૂબ મન થાય છે મળવાનું. સુમન હળવી સ્મિત સાથે બોલી, તો મળી લો ને, મેં ક્યારે મનાઈ કરી? સંબંધ મારાથી તૂટ્યો છે, દીકરીથી નહીં. સુનિલે પૂછ્યું, તે મને કેવી રીતે ઓળખ્યો? સુમન બોલી, પત્ની રહી છું તમારી, શું ઓળખી પણ નહીં શકું? પહેલા દિવસે ધ્યાન નહોતું આપ્યું, પણ બીજા દિવસે ઓળખી લીધા હતા તમને. જ્યારે તમે ખુશી વિશે પૂછતા હતા તો તમારી આંખોમાં જે દર્દ દેખાતું હતું તે માત્ર એક પિતાની આંખોમાં હોઈ શકે છે. પોતાનો ચહેરો તો છુપાવી લીધો, પણ દીકરીને મળવાની તડપ આંખોમાં નહીં છુપાવી શક્યા. ઘરનું સરનામું જણાવી રહી છું, જઈને ખુશીને મળી લેજો. હું તો સાંજે જ ઘરે જઈ શકીશ. સુનિલે સુમન તરફ જોતા કહ્યું, નહીં સુમન, તમે સાથે ચાલશો ત્યારે જ હું તેની સાથે વાત કરી શકીશ. જ્યારે તે મારાથી દૂર થઈ હતી ત્યારે ખૂબ નાની હતી, હવે તે મને નહીં ઓળખે. આ સાંભળતા જ સુમનની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેણીએ આંસુ છુપાવતા કહ્યું, લગ્નનું આલ્બમ આજે પણ મારી પાસે છે. રોજ તે તમને જુએ છે, તમને જરા પણ ભૂલી નથી, જોતા જ ઓળખી લેશે. સુનિલ લગભગ વિનંતી કરતા બોલ્યો, નહીં સુમન, તું મારી સાથે ચાલ, હું તારી સાથે જ તેને મળવા માંગુ છું. સુમન બોલી, કેમ ગરીબના પેટ પર લાત મારી રહ્યા છો? ધંધાનો ટાઈમ છે, જો સાથે આવી તો બધો સામાન આમ જ રહી જશે, કંઈ પણ નહીં વેચાય. પ્લીઝ સુમન, આ બધા સામાનના પૈસા હું આપી દઈશ, પણ તું મારી સાથે ચાલ પ્લીઝ. આજ પછી તને ક્યારેય પરેશાન કરવા નહીં આવું. આ સાંભળીને સુમનને થોડો ધક્કો લાગ્યો. તે બોલી, કેમ, તમારી બીજી પત્ની અહીં આવવાની ના પાડે છે શું? આ સાંભળીને સુનિલ ઉદાસ મને બોલ્યો, મેં બીજા લગ્ન નથી કર્યા. આ સાંભળતા જ ના જાણે કેમ સુમનના દિલને થોડી રાહત મળી. તે તેની સાથે જવા માટે રાજી થઈ ગઈ. પોતાની દુકાન પડોશીને સંભાળવા માટે કહીને તે સુનિલની ગાડીમાં બેસી ગઈ અને ઘર તરફ રવાના થઈ ગઈ. રસ્તામાં સુમને પૂછ્યું, તમે આ શહેરમાં શું કરો છો?
સુનિલે બધી વાતો જણાવતા કહ્યું કે હવે તે હંમેશા માટે આ શહેરમાં રહેશે અને ભાઈ ભાભી સાથે સંબંધ તોડી ચૂક્યો છે. આ સાંભળીને સુમન વિચારવા લાગી, કાશ આ સંબંધ પહેલા તૂટી ગયો હોત તો આજે આપણે બંને સાથે હોત. ત્યારે સુનિલે પૂછ્યું, તું અહીં કેવી રીતે આવી ગઈ? સુમન ઉદાસ મને બોલી, ભાઈ અને ભાભીઓ માટે હું બોજ બની ગઈ હતી. શરૂઆતમાં બધું ઠીક હતું, પણ પછી બધાની અસલિયત સામે આવી ગઈ. પહેલા ભાઈઓએ સાથ આપ્યો, પણ પછી તેઓ પણ ભાભીઓ સાથે થઈ ગયા. તમને તો ખબર છે, કૂતરાઓની જેમ ફેંકાયેલી રોટલીઓ હું ખાઈ શકું નહીં. જે ઘરમાં હું રહું છું તે મારા મામાનું છે. હવે તેઓ આ શહેરમાં નથી રહેતા, મુંબઈ ચાલ્યા ગયા છે. ઘરની ચાવી મા પાસે હતી એટલે અમે લોકો અહીં રહેવા આવી ગયા. ઘર જૂનું છે, પણ અમારે ભાડું નથી આપવું પડતું, એટલે અમે લોકો અહીં જ રહીએ છીએ. સુનિલ ખચકાતા બોલ્યો, એક વાત કહું સુમન, શું આજે પણ તને મારી યાદ આવે છે? સુમને કોઈ જવાબ ન આપ્યો અને બીજી તરફ જોવા લાગી. સુનિલ કદાચ એ જોઈ ન શક્યો કે સુમનની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. તે બહાર જોતા બોલી, હવે કોઈની યાદ નથી આવતી. સવારથી સાંજ સુધી બસ એક જ વાતની ચિંતા રહે છે કે રોટલી કેવી રીતે કમાવી, એમાં જ દિવસ નીકળી જાય છે. સુમનનો જવાબ સાંભળીને સુનિલ માયુસ થઈ ગયો અને રસ્તા પર ચૂપ જ રહ્યો. સુમન રસ્તો બતાવતી ગઈ અને તે એ જ રસ્તા પર ચાલતો ગયો. તેણે સુમનને એ અહેસાસ ન થવા દીધો કે તે તેનો પીછો કરતા કરતા અહીં પહેલા પણ આવી ચૂક્યો છે. ઘરમાં ઘૂસતા જ સુનિલનું દિલ અંદરથી તડપવા લાગ્યું, કારણ કે ઘરની હાલત ખૂબ ખરાબ હતી. જગ્યાએ જગ્યાએથી ફાટેલું હતું. સુમન આગળ આગળ ચાલી રહી હતી. રૂમ પાસે પહોંચીને તેણે પોતાની દીકરીને અવાજ દીધો, ખુશી, જો તને કોણ મળવા આવ્યું છે? ખુશી બહાર આવીને તેને જોવા લાગી. સુમનની મા પણ બહાર આવી ગઈ હતી. ખુશી પોતાના પિતા તરફ જોઈ રહી હતી, પરંતુ સુનિલ પાસે ન આવી. તે પોતાની મમ્મી પાસે જઈને ભેટી પડી તો સુમને કહ્યું, ગભરાઈશ નહીં બેટા, આ તારા પાપા છે. ખુશીએ કહ્યું, હા મમ્મી, મને ખબર છે કે અમારા પપ્પા છે, પણ ગંદા પપ્પા છે. તેમણે તમને ખૂબ રડાવ્યા છે. સુનિલને જે વાતનો ડર હતો તે જ થયું અને એટલે જ તે એકલો નહોતો આવવા માંગતો, સુમનને સાથે લાવ્યો હતો. ત્યારે સુનિલ આગળ વધતા સાસુમાના પગને સ્પર્શ કરવા લાગ્યો તો સાસુ પણ બે ડગલા પાછળ હટી ગઈ અને બોલી, દૂર રહો અમારાથી, અમારો તમારો કોઈ સંબંધ નથી. સુનિલ નીચે બેસી ગયો અને ભરેલી આંખોથી બંને હાથ ફેલાવીને દીકરીને પાસે આવવાનો ઈશારો કરવા લાગ્યો. તેની આંખો કહી રહી હતી, મારી ગુડિયા રાણી, એકવાર આવીને મારા ગળે લાગી જા. ખુશીએ મા તરફ જોયું તો સુમને ઈશારાઓમાં જવાની વાત કરી.
પછી ખુશી દોડીને પોતાના પિતાના ગળે લાગી ગઈ. સુનિલ માટે આ ખૂબ ખુશીની વાત હતી. તેની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. તે રડતા રડતા બોલ્યો, માફ કરી દેજે મારી ગુડિયા રાણી, મેં જિંદગીના ફેસલા જાતે લેવામાં ખૂબ મોડું કરી દીધું, નહીંતર આજે તું અને તારી મા મારી સાથે હોત. એમ કહેતા તે ખુશીને પોતાની સાથે ગાડી પાસે લઈ ગયો અને ગાડીની ડીગી ખોલીને બોલ્યો, જો હું તારા માટે શું લઈને આવ્યો છું. એક મોટી થેલીમાં ઢગલો સામાન હતો. ચોકલેટ, બિસ્કિટ, રમકડા અને કપડાથી ભરેલો હતો. તે એક એક સામાન કાઢીને ખુશીને આપવા લાગ્યો. સુમન ધ્યાનથી જોઈ રહી હતી, એ વિચારીને કે તે થેલીમાંથી તેના માટે પણ કંઈક નીકળશે, પણ પૂરી થેલી ખાલી થઈ ગઈ અને સુમન માટે કંઈ પણ ન હતું. સુમન સમજી ગઈ હતી કે તે માત્ર અહીં પોતાની દીકરી માટે આવ્યો છે. આટલી બધી વસ્તુઓ પામીને ખુશી પણ ખૂબ ખુશ હતી. ત્યારે સુમને કહ્યું, હવે જાઉં, મારે દુકાન પર પણ જવાનું છે. સુનિલ ખુશીના માથા પર હાથ ફેરવતા બોલ્યો, હું ફરી આવીશ બેટા. બોલીને સુનિલ ગાડીમાં જઈને બેસી ગયો તો સુમન પણ ચૂપચાપ તેની બાજુમાં બેસી ગઈ. બંને ચૂપ હતા. સુમન વિચારી રહી હતી કે આટલું બધું દીકરી માટે લાવ્યા હતા, તેમાંથી કંઈક કાઢીને મારું દિલ રાખવા માટે મને પણ આપી દેતા તો મને પણ સારું લાગત. છૂટાછેડા થઈ જવાથી શું બધું ખતમ થઈ જાય છે? તે વિચારી જ રહી હતી કે ત્યારે જ સુનિલે ગાડી ચલાવતા કહ્યું, એક વાત કહું સુમન, શું જો હું તારા માટે કોઈ વસ્તુ લાવતો તો શું તું લઈ લેતી? સુમન ત્રાંસી નજરે તેની તરફ જોતા બોલી, જ્યારે લાવતા તો જોત, હવે જ્યારે કંઈ લાવ્યા જ નથી તો પછી શાની ચર્ચા, છોડો આ બધું. ત્યારે જ સુનિલે કહ્યું, લાવ્યો છું, પણ તું વચન આપીશ તું લઈ લઈશ, ના નહીં પાડીશ. આ સાંભળીને સુમનનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું અને વિચારવા લાગી, એવી શું વસ્તુ લાવ્યા છે જે આપતા આટલા ગભરાય છે? તેણીએ પોતાની અંદરની બેચેની છુપાવતા કહ્યું, લાવો આપી દો, હવે આટલા પ્રેમથી લાવ્યા છો તો ના કેવી રીતે પાડી શકું? સુનિલે તેનું ગિફ્ટ તેના હાથ પર રાખતા કહ્યું, મના મત કરના સુમન, નહીતર મારું દિલ તૂટી જશે. મોટી આશા સાથે લાવ્યો છું. હું મારી બધી ભૂલોની તારી પાસેથી માફી માંગુ છું. હું ખૂબ મોટો મૂર્ખ હતો, એટલે જ મને મારા પોતાનાઓએ જ છેતરી લીધો અને મારી દીકરી અને પત્નીથી જ દૂર કરી દીધો. જ્યારે પણ તને મારી જરૂર હતી હું તારી સાથે ઊભો ન હતો, પણ હવે હું વચન આપું છું કે તારો હાથ ક્યારેય નહીં છોડું. આ સાથ હવે મારા મર્યા પછી જ છૂટશે. હવે આપણે ફરીથી નવો સંસાર બનાવીશું, જ્યાં ખુશીનું સારી રીતે પાલન પોષણ થશે અને સાસુમાનું વૃદ્ધાપાનું જીવન સુધરશે. ત્યારે જ અચાનક આ વાક્યથી સુમન હેરાન થઈ ગઈ. તે કંઈ બોલી શકતી ન હતી. બસ એક ટક તે મંગળસૂત્ર તરફ જોઈ રહી હતી, જે આજે સુનિલે તેને ગિફ્ટમાં આપ્યું હતું.
ત્યારે જ સુનિલે કહ્યું, પ્લીઝ સુમન, મના મત કરના, હું તને આવી જિંદગી જીવતા નથી જોઈ શકતો. જ્યારથી મેં તમને આ હાલતમાં જોયા છે ત્યારથી હું રોજ રડું છું. એમ કહેતા સુનિલ રડવા લાગ્યો. ત્યારે સુમન મંગળસૂત્રને મુઠ્ઠીમાં બંધ કરતા બોલી, છૂટાછેડાના કાગળોનું શું થશે? ફાડી દઈશું. સુનિલ રડતા બોલ્યો તો સુમન તેને મંગળસૂત્ર આપતા બોલી, હા લો, તમારા હાથેથી પહેરાવી દો. આટલું સાંભળતા સુનિલ ખુશ થઈ ગયો અને મંગળસૂત્ર લઈને સુમનને પહેરાવતા બોલ્યો, સુમન, હવે આપણે દુકાન પર નહીં જઈએ, આપણા ઘરે પાછા ચાલીશું. સુમને પણ હા પાડી દીધી. તેની સહમતિ પામતા જ સુનિલે પણ ગાડી સુમનના ઘર તરફ ફેરવી દીધી. ત્યાં જઈને ખુશી અને અંબાજીને ગાડીમાં બેસાડ્યા અને પોતાના ઘર તરફ રવાના થઈ ગયા. આખરે આજે જુદું થયેલું કુટુંબ ફરીથી એક થઈ જ ગયું. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you, ધન્યવાદ, આભાર.